હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
તાલુકામાં અને જિલ્લામાં જે અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે, ખુલ્લમ ખુલ્લા થાય છે, બેફામ થાય છે, વિના રોકટોક થાય છે, ગરીબોને મળતું અનાજ ગમે ત્યાં પકડાય છે, એ અનાજના ગોડાઉનની અંદર દારૂનો જથ્થો પકડાય છે, દારૂનો જથ્થો પકડાણા પછી એમાં એક તોમતદારને પકડી અને કોર્ટમાં રજૂ કરી દે છે, એ જામીન ઉપર મુક્ત થઈ જાય છે. એ દારૂ ક્યાંથી આવ્યો એ Police ગોતી શકતી નથી. એમાં મુખ્ય સૂત્રધારો કોણ છે એમાં પોલીસને સમય નથી, પણ એસપીને અને ઉનાની પોલીસને અહીંયા કોંગ્રેસના કાર્યક્રમમાં પૂંજાભાઈએ શું કાર્યક્રમ રાખ્યો છે અને પૂંજાભાઈ ત્યાં શું બોલવાના છે એનું ધ્યાન રાખવા માટે અને એનું વિડીયો રેકોર્ડિંગ કરવા માટે અહીંયા સવારથી 9 વાગ્યાથી મોકલી દીધા. આ ભાજપનું કલ્ચર છે, આ ભાજપની કામગીરી છે. હવે અહીંયા મળે ઉના તાલુકાના કોઈ પણ ગામડાની અંદર જાઓ કે દાખલા તરીકે જાઓ તો અહીંયા શું મળે? બીજી જગ્યાએ કદાચ જાય તો હજી ક્યાંક રોકે બોકે તો ક્યાંક મેળ પડે, આડું જે કાંઈ હોય તો ટ્રેક્ટર રોકે, બીજું રોકે, આ તે રેતીનું ક્યાંક રોકે. જોકે હપ્તા પદ્ધતિ તો ગોઠવાયેલી છે એટલે મહિને મળતું જ હોય છે, એમાં કંઈ બહુ વાંધો નથી કે જે કંઈ ગોઠવાયેલું હોય છે. આ વાસ્તવિકતા છે. માણેકપરની અંદર થયું 4 કે 4.5 લાખ રૂપિયા છે સાયબર ક્રાઇમની અંદર થયું. છાપામાં આવ્યું છે કે બહારથી આવ્યા, જમાઈ આવ્યા, ફલાણા આવ્યા, ઢીકણા આવ્યા, પૂછડા આવ્યા. એમને એમ થાય? તાળી એક હાથે પડે ખરી? આ બધું બેફામ અને ખુલ્લમ ખુલ્લા થાય છે, એનું કારણ શું છે? કોણ ભાગીદાર છે? આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે, બેફામ ચાલે છે. ઉના તાલુકામાં ગરીબોને મળતું અનાજ એ બારોબાર વેચાય છે, તો એ સૂત્રધારો કોણ છે? એ કોણ કરાવડાવે છે? દારૂના ભઠ્ઠા બેફામ ચાલે છે, એ કોણ કરે છે? કોણ કરાવડાવે છે? સરકારી ગોડાઉન પાડી નાખ્યું કલેક્ટરે. એ ગોડાઉન બનાવ્યું કોણે? કોના નામે વીજળી કનેક્શન લીધું, વીજ કનેક્શન લીધું? દારૂનો જથ્થો અહીંયા આવ્યો હતો, દારૂનો જથ્થો રેઢે રેઢો આવી ગયો, કોથળા ને કોથળા. જિલ્લા પુરવઠા અધિકારીએ રેડ પાડીને ઉના પોલીસનું તો નાક કાપી લીધું, કારણ કે કામગીરી તો ઉના પોલીસની હતી. તો ત્યાં ડ્રગ્સ વેચાય, ત્યાં ગાંજો વેચાય, ત્યાં ચરસ વેચાય, તો આ બધી પ્રવૃત્તિના ભાગીદાર કોણ? ક્યાં મોકલવાનો હતો? કોણ લઈ આવ્યું છું? કોના વાહનમાં આવ્યો?
Police પાસે બાતમીદારો હોય, પોલીસને પાણી બાતમીદારો એને બધી માહિતી મળી જાય. લ્યો, મેં કીધું મારી માહિતી બધી મળી જાય, મારા કુટુંબની માહિતી મળી જાય. મારો દીકરો સવારે ક્યાંથી નીકળે છે ને ક્યાં જાય છે અને સાંજે ક્યારે ઘરે આવે છે, આ તે જે છે એની માહિતી પણ Police રાખે છે ઉનાની. હા, તમારી જાણ માટે હું ખુલ્લી વાત કરું છું. મારો એક દીકરો તો અહીંયા છે ને એક દીકરો બહાર સર્વિસ કરે છે, છતાં આ બધી બાબતોનું ધ્યાન Police રાખે છે. હું ધારાસભ્ય નથી છતાં, ધારાસભ્ય હતો ત્યારે તો રાખતા હતા. એટલે મેં હમણાં એક અધિકારીને પણ કીધું, જવાબદાર અધિકારીને પણ મેં કીધું, હવે મારું ધ્યાન રાખીને હું કરું, તમારે જ્યાં ધ્યાન રાખવા જેવું છે ત્યાં રાખો ને. તો કે ત્યાં ના, એવું તો ત્યાં ન હોય, ત્યાં પછી તમને બધું કહેવાય નહીં કે આ તે, એમાં તો બધું અમારું ગોઠવાયેલું હોય, અમારો ધંધો છે ને, અમારે આવક છે એ છે. હા, અને એમાં ધ્યાન રાખીએ તો અમારી આવક બંધ થઈ જાય, તમારી પાસે તો કાંઈ મળે નહીં અમને. સવાલ આ સમજવાનો છે. કલ્ચર જે ડિલિવરી ન થતી હોય તો પ્રાઇવેટ દવાખાનામાં જવું પડે. પ્રાઇવેટ દવાખાનાની અંદર પછી પાછા ઉપરથી બાળકને લેવાનું, 50,000 રૂપિયા છાપવાના. અને મને તો એમ લાગે છે કે એવું કદાચ પ્લાનિંગ હોય, મારી દહેશત છે એવી કે સરકારી હોસ્પિટલોમાં જો ડોક્ટરો હોય અને વ્યવસ્થિત રીતે સરકારી હોસ્પિટલો ચાલે તો પ્રાઇવેટ હોસ્પિટલો ચાલે નહીં. એટલે પ્રાઇવેટ હોસ્પિટલો ચાલે એના માટે સરકારી હોસ્પિટલો બરાબર ચાલવી જોઈએ નહીં, એવું કદાચ પ્લાનિંગ પૂર્વક ચાલતું હોય એવું મને પોતાને પણ લાગી રહ્યું છે આવનારા અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે. ભાજપ શું કરે છે? એટલે ગ્રામ પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, ધારાસભ્ય ભાજપ, સંસદ સભ્ય ભાજપ, કેન્દ્ર સરકાર ભાજપ, gujarat સરકાર ભાજપ, અને ઉના સરકારી હોસ્પિટલમાં દવાખાનાઓ નથી. પ્રાઇવેટ હોસ્પિટલો છે. પ્રાઇવેટ જે લોકોએ હોસ્પિટલ કરી છે એ હોસ્પિટલના ડોક્ટરોને સરકારી હોસ્પિટલમાં નિમણૂકો આપે, એક એક કલાક સવારે ને એક કલાક સાંજે. સરકાર 60,000 રૂપિયા એને પગાર આપે. એ ડોક્ટર પાસે અહીંયા કલાક તપાસે અને સરકારી હોસ્પિટલમાં એને જે સેવા આપવાની હોય એને બદલે તપાસીને એમ કે તમે પ્રાઇવેટમાં આવો અમારે અહીંયા. આ ધંધો ચાલે છે આ પ્રકારનો. કોને નુકસાન? રોજથી સવારથી સાંજ સુધી ઘરે ગામડાના ગરીબ લોકો ઉનાની સરકારી હોસ્પિટલમાં કેટલા લોકો આવે છે અને એ લોકો આવ્યા પછી એને સારવાર ન મળીને પ્રાઇવેટમાં જવું હોય તો કેટલા લોકોના પૈસા પ્રાઇવેટના દવાખાનામાં જાય છે.
તો સરકારની જવાબદારી શું? congress પક્ષે જિલ્લા પંચાયતની સીટ વાય 24 દિવસ સુધી ટાવર ચોકની અંદર ધૂળ ખાઈને રોડ ઉપર બેઠા હતા અને બે ડોક્ટરની નિમણૂક કરાવડાવી હતી, ધમધમતું હોસ્પિટલ કરાવી હતી ઉનાની, અને હમણાં સુધી ચાલી. હવે અત્યારે જુનાગઢથી ડોક્ટર અહીંયા આવે છે, જુનાગઢથી અહીંયા આવે, જુનાગઢ વાળા દેકારો બોલાવે, પ્રાઇવેટ વાળા અહીંયા આવે દાખલા તરીકે કલાક આવીને વયા જાય, ગામડામાંથી કોઈક મોડું આવ્યું હોય, કોઈને વાહન મળ્યું હોય, ન મળ્યું હોય, અને પછી આવે તો કે સાહેબ, તો કે સાહેબ તો વયા ગયા, એના પ્રાઇવેટ દવાખાને હવે ત્યાં જાઓ. ત્યાં હોસ્પિટલમાં કામ કરનારા લોકો એમ કે પ્રાઇવેટમાં જાઓ, એટલે પ્રાઇવેટમાં ગયા પછી પ્રાઇવેટ ચાર્જ લેવાના.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.